આવો આવો છીંડા ભગત, આવો.
મહારાજ જય પુરુષોત્તમ.
જય શ્રી પુરુષોત્તમ. કાગુ ભગત આવો.
મહારાજ જય શ્રી પુરુષોત્તમ.
કાગુ ભગત, કેવું ચાલે છે?
મહારાજ, તમારી કૃપાથી બધું સારું જ છે.
છીંડા ભગત, કાગુ ભગત, સાંભળો, આ છોટાઉદેપુરમાં આપનો સત્સંગ વધારવાનો છે, એટલે તમને મારે એક રહસ્યની વાત કહેવી છે.
હા ભલે મહારાજ, તમે વાત તો કરો.
હા છીંડાભાઈ ભગત, આ વાતની ગાંઠ બાંધી લેજો.
હા મહારાજ, તમે અમને આજ્ઞા કરો, તમે જેમ કહેશો તેમ અમે તમારી આજ્ઞાનું પાલન કરીશું.
આ છોટાઉદેપુર વિસ્તારમાં તમે બંને ભગતોએ ચોખ્ખી સ્વરૂપ નિષ્ઠા અને નિશ્ચય દ્રઢ કર્યો છે. આજ્ઞા અને ઉપાસના તમારી તો પાકી છે અને તમે અમારી મરજીને સમજો છો, પરંતુ હવે બીજા હરિભક્તોને પાક્કી નિષ્ઠાવાળા કરવાની જવાબદારી એટલે કે સેવા તમારે કરવાની છે.
હાજી મહારાજ, તમારી કૃપાથી બધાને ચોખ્ખા કરીને પાક્કી નિષ્ઠાવાળા કરીશું.
છીંડાભાઈ ભગત, બીજી એક વાત કહું છું, તમે તે હૃદયમાં ગાંઠ વાળીને રાખજો.
હાજી મહારાજ.
છીંડા ભગત સાંભળો, કાગુ ભગત તમે પણ સાંભળો. મારા પછી કેટલાય ભગવાન થઈ બેસશે, ગજ હાથ અધ્ધર કોઈ ચાલશે, કોઈ હથેળીમાં સૂર્ય અને તારા પણ બતાવશે, પણ તમે બીજા કોઈને પણ ભગવાન માનતા નહીં. પછીથી તમે મારો ફોટો મૂકીને પુરુષોત્તમ પુરુષોત્તમ એમ ભજન કરજો અને કરાવજો, તમારા સર્વે મનોરથ પૂરા થશે. અને જો રામ રામ કરશો તો વૈકુંઠમાં જવાશે, અને કૃષ્ણ કૃષ્ણ કરશો તો ગોલોકમાં જવાશે, નારાયણ નારાયણ એમ કરશો તો બદ્રિકાશ્રમમાં જવાશે, અને જો પુરુષોત્તમ પુરુષોત્તમ એમ અખંડ કરશો તો જ અક્ષરધામમાં જવાશે. આ વાતમાં જરા પણ સંશય કરતા નહીં હોય, કારણ કે ભગવાનનું અનાદિનું નામ જ શ્રી પુરુષોત્તમ છે. માટે તમે પુરુષોત્તમનું જ ભજન કરજો અને આ છોટાઉદેપુરમાં પુરુષોત્તમનું જ ભજન કરાવજો.
હાજી મહારાજ, અમે શ્રી પુરુષોત્તમનું જ ભજન કરીશું અને આ છોટા ઉદેપુરમાં અમે શ્રી પુરુષોત્તમનું જ ભજન કરાવીશું.
તમે બંને ભગતો અહીંયાના મુખ્ય હરિભગતો છો અને તમારી સમજણ પાકી છે, એટલે તમને આ રહસ્યની વાત કરી છે.
હા મહારાજ, તમે કહ્યું એમ તમારી મરજીમાં જ રહીશું.
હા મહારાજ, તમારી આજ્ઞાનું જ પાલન કરીશું.
સારું, તો હવે જય શ્રી પુરુષોત્તમ.
જય શ્રી પુરુષોત્તમ.